નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, રાત પડીને મોટરવાળા નીચે ઊભી રહીને થડકાર કરવા લાગી ત્યારે સુશીલાના હૃદયમાં પણ એવા જ થડકાર થયા. એણે બાપુના દાદર પરના પગલાં પણ કાન માંડી ગણ્યા. બ્લોકનું કમાડ ઉઘડ્યું અને બૂટ નીકળ્યા. ત્યાર પછી પા કલાક સુધી બાપુજી સિંહગર્જના કરતાં કરતાં અંદર ન ઘસી આવ્યા એટલે સુશીલા નિરાંત પામી. પોતે બાની સાથે રસોડામાં હતી. કોઈક મહેમાન હતું. કોણ હતું? સુશીલાને કોઈએ ઓળખ ન આપી. બા અને બાપુ સાનામાના કશું મિષ્ટાન રાંધવાની વાતો કરતા હતા. જમવાની બેઠક પણ જે આજ સુધી રસોડાની સામેના ખંડમાં રહેતી તે બ્લોકના બીજે છેડે ગોઠવવામાં આવી. અજાણ્યા મહેમાનોને માટે પણ આવો સ્થળ બદલો નહોતો થતો તે આજે થતો દેખી સુશીલાને આશ્ચર્ય થયું. સુશીલાએ પૂછપરછ કરતાં ઘાટીએ જાણ કરી કે કોઈ ગામડિયો ડોસો મહેમાન છે. બગુન તો પા બાય હે જૂતે. એમ કહીને મશ્કરી કરતા ઘાટીએ સુશીલાને ત્યાં પડેલા મહેમાનના જોડા પસાડીને દેખાડ્યા. જોડા ઓખાઈ હતા. જીર્ણ છતાં તાજા તેલ પાયેલા હોવાથી તેના પર ધૂળ ચોંટી ગઈ હતી. એવડા તોતિંગ જોડા સુશીલાએ કોઈ દિવસ જોયા નહોતા. એવા જૂતાં પહેરનાર ગામડિયા મહેમાનને માટે ભાભુ અને બા કંસાર રાંધવા કેમ બેસી ગયા હશે? બાપુજી જોડે એ ખાનગી ઓરડામાં પેસીને શી વાત કરતો હશે? સૌના મોઢા પરથી તો મહેમાન કંઈક અણગમો અને અનાદરને પાત્ર માનવી લાગે છે. સાનામાના સુશીલાબેને જમવા બેઠેલા અતિથિ ચેષ્ટા નિહાળી. એના માથા પર એક સોટી સિવાય બધું જ મુંડન હતું ને હજામ વધેલી હોય મુંડન જગારા નહોતું કરતું. એણે પહેરણ પણ ઉતારી નાખ્યું હતું. ખુલ્લા દેહની કાઠી પાતળી હતી. ખૂબ દુ:ખ સહન કરનાર ભાસે એવો એ દેહ ક્ષીણ છતાં કઠણ અને ત્રાંબાવર્ણો છતાં સ્વસ્થ હતો.
નહાવાની ઓરડીમાં નળ વહેતો હતો. પુષ્કળ પાણી હતું છતાં પરોણાએ સાચવીને હાથ પગ મોં ધોયાં અને પાસે મૂકેલા ચોખા ને નેપકીનને મેલો કરવાની બીકે હો કે કોઈ બીજા કારણે એણે પોતાના પહેરણ જોડા ધોતિયા વડે જ જાડા ધોતિયા વડે જ હાથપગ અને મોં લૂછ્યાં. પછી એ પાટલા પર બેસવાને બદલે પાટલા પર થાળી રાખીને હે રામ કહીને નીચે બેઠો. સામે મોટા શેઠે બેઠક લીધી. ગામડિયો જ્યારે ખાવા લાગ્યો ત્યારે એની ચીવટ નજરે પડી. એણે વધુ માગ્યું તેટલો કંસાર કાઢી નાખ્યો. એની ખાવાની રીતમાં સંસ્કાર હતો. પહેલું તો એ ઉતાવળ કરીને નહોતો જમતો અને જોઈએ તેટલું માંગી લેતો હતો. ઘીમાં એણે કંસાર ચોળ્યો ત્યારે બીજા ઓરડામાંથી સુશીલાએ બારીક નજરથી રસભેર જોયા કર્યું. એણે ધીરજથી કંસાર અને ઘી સારી પીઠે મસળ્યા. મસળીને થાળીની એક બાજુ દાબો કર્યો. આખી થાળી સ્વચ્છ બની. ઘી અહીંતહીં રેલાયેલું ન રહ્યું. અથાણું પણ એટલી જુગતી અને જાળવણી રાખીને લીધું કે તેલનું ટીપું પણ આડેઅવળે ન રેલાયું. સુશીલા સાંભળે છે એની કોઈને જાણ નહોતી. મોટા શેઠે પોતાનાં પત્નીને બહાર બોલાવ્યાં. એમણે બહાર આવીને આ પરોણાને આદરમાનના શબ્દો કહ્યા. જમતા પરોણાએ પણ વિનય દેખાડ્યો અને ઘર આગળ તબિયત કેમ છે વગેરે પૂછતા પ્રશ્નોના ઉત્તરમાં કહ્યું, હા, ઘરડાને પુણ્યે ને તમ જેવા સગાની આશીષે સારું ચાલે છે. તબિયત તો હવે લથડી ગઈ પણ મન ભારી સમતામાં રહ્યું છે. કોઈ જાતની વળગણ નહીં, કોઈ વલોપાત ન મળે. છોકરાઓ સાથે હસીને જ વાત કરે ને જ્યારે પીડા સહેવાય નહીં ત્યારે મને ફક્ત સત્તારી મંગળમ સંભળાવવાનું કહે. સુશીલાને ગમ પડી. આ મહેમાન થોડીવારથી આવેલા સુખલાલના પિતા જ લાગે છે. ઘણાં વરસો પહેલાં દસેક વરસની હતી ત્યારે જોયેલા. તેની અણસાર યાદદાસ્તમાં આંકવા લાગી. કોની વાત ચાલતી હતી? સુખલાલની બીમારી માતાની? સુશીલાની કલ્પનાની દુનિયા સળવળી ઊઠી. એક ગામડિયું ઘર છે. એમાં ઓરડામાં એક સ્ત્રી. દવાને નહીં અડકનારી, દાક્તરી સારવાર વગરની, ધર્મના માંગલ્યપાઠને પોતાની અસહ્ય વેદનાનું ઔષધ કરી શાંતા મેળવી રહી છે.
રાંધવે સીંધવે બહુ દુ:ખી થતા હશો. મોટા શેઠને ત્યાં ઊભા ઊભા વધુ રસ લેવા લાગ્યા. મોટા શેઠાણી ત્યાં ઊભા ઊભા વધુ રસ લેવા લાગ્યા. ના બાપા, બહુ તો વપત નથી રહી. પરોણાએ સ્વાભાવિક અવાજે જ જવાબ દીધો. દીકરી બાર વરસની થઈ ગઈ ને નાનેરો દીકરો સાત વરસનો. બેય મળીને રાંધી નાખે છે. પાંચ મહેમાનોય સાચવી લે છે સોકરા. જમતાં જમતાં ચાલેલા આ વાર્તાલાપમાં મોટા શેઠે લેશમાત્ર ભાગ લીધો નહીં. એણે તો વારંવાર ઠરી જતા શાકનો વાટકો એકાદ બે વાર પછાડીને ગરમ શાક માગ્યા કર્યું. એમને મરીનો ભૂકો જોઈતો હતો ત્યારે કહ્યું, રામો ક્યાં મરી ગયો? વાળું કર્યા પછી પરોણાને સુખલાલ પાસે ઇસ્પિતાલે સૂવા જવું હતું. દીકરાની માંદગીના ઊડતા ખબર સાંભળી દોડી આવેલો આ પિતા સુશીલાના ચાલી આવ્યા પછી દવાખાને સુખલાલને જોઈ આવેલો, પણ સુખલાલે એને કશી જ વાત નહોતી કરી. એણે બંડી પહેરીને માથા પર પાઘડી મૂકી. પાંચ મિનિટ બેસો, હમણાં મોટર મૂકવા આવે છે એમ કહીને રોકેલા પરોણાને મોટા શેઠે ફરી પાછો એની એ જ વાતમાં ઘસડ્યો. શું ધાર્યું? હમણે થોડું જાળવી જાઓ. થોડુંક એટલે કેટલુંક? એ તો હું કેમ કહી શકું શેઠ? પણ નીકર ઈ માંદીનું હૈયું જ વાત સાંભળીને ફાટી જાશે. એ તો ઠીક, પણ એના જીવનની અવગત્ય થાશે માટે હું હાથ જોડીને વિનવું છું કે થોડુંક જ જાળવી જાઓ. મોટા શેઠ તુસકારથી હસ્યા. હવે એ ઝાઝું નહીં જીવે શેઠ. પોતાની પત્ની વિશે આવું બોલતો ગામડિયો પતિ દિલને વધુ ને વધુ કઠોર બનાવી રહ્યો હતો. એવું કાંઈ ધાર્યું ધાર્યું રે સે ભાઈ? ને હવે અમારો કાંઈ વાંક સે? દીકરીને ભણતર ભણાવ્યા પછી સંસ્કાર દીધા પછી હવે ઝેર થોડું દેવાશે? પરોણો પોતાના શરીર પર મોટા પ્રહારો અનુભવતો છતાં અબોલ રહ્યો. તેના મૌનને નબળાઈનું ચિહ્ન ગણનારા શેઠે કહ્યું, જુઓ, જાણે સાંભળો. આપણે આપણી મેળે સમજી જાઈએ તો? આ લો બે હજાર રોકડા. સાય ત્યાં દીકરાને પરણાવી લઈ માંદી સ્ત્રીને સદ્ગતિ કરો. બાકી જો ફિકર ન કરવી હોય અમને દબાવવા જ હોય, અમારી ભલાઈનો કસ કાઢવો હોય તો પછી હું લઉં નાતનું શરણું. નાત આ વેસવાળ ફોક નહીં કરે એવું વિચારીને ખાંડ ખાશો નહીં હોં શેઠ. મારી પાસે તો દાક્તરના સર્ટિફિકેટો છે કે છોકરો પરણવા માટે નાલાયક છે. સુખલાલનો પિતા મોટા શેઠની સામે ને સામે સડક થઈ રહ્યો. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.